સુરતના કિમ માંડવી સ્ટેટ હાઇવે પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય છે. સ્ટેટ હાઇવે પાસઠ પર આખી કાર સમાઈ જાય એટલા મોટા ખાડા પડ્યા છે. ખાડાને કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભોગ બનવું પડે છે. સ્કૂલ બસ, ડમ્પર સહિતના ભારે વાહનો પણ ખાડાવાળા રસ્તા પરથી પસાર થાય છે. વરસાદી પાણી ખાડામાં ભરાઈ જતા ખાડા દેખાતા નથી. બિસ્માર રસ્તાથી ત્રાહિમામ પોકારી ચૂકેલી જનતા કાયમી નિરાકરણ ઈચ્છે છે. કોઈનો જીવ જશે ત્યારે જ તંત્રની આંખ ઉઘડશે કે કેમ, એ પણ એક મોટો સવાલ.
દસ બાર વર્ષની અંદર મેં દર વર્ષે જોઉં છું કે કિમ માંડવી સ્ટેટ હાઈવેની હાલત એકદમ આ ખતરનાક છે. તમે જોઈ શકો છો, હું મારી પાસે ટેપ છે, બાર મીટરની ટેપ છે, બાર ફૂટની ટેપ છે, પંદર પંદર વીસ વીસ પચીસ પચીસ ફૂટના ખાડા છે. અને દર વર્ષની સમજી લો તમે કે એક ફોર વ્હીલ આખી ખાડાની અંદર સમાઈ શકે, એટલા મોટા મોટા ખાડા છે. અને ટુ વ્હીલર વાળા જે વાહનો છે એ ફેમિલી સાથે જતા હોય એમનો કોઈ ક્લાસ છે નથી. ખાડા તો છે જ, પણ વર્ષોથી અહીંયા ગાડી ત્રણ ત્રણ ફૂટ, થોડોક જ વરસાદ પડે એટલે ત્રણ ત્રણ ફૂટ અહીંયા ગાડી પાણી આવે છે. આ ત્રણ ફૂટ પાણી આવે એટલે આ ખાડા દેખાવાના છે નથી. એમાં ટુ વ્હીલર વાળા જે પણ કોઈ રાહદારી હોય એને ગંભીર અકસ્માત થઈ શકે એમ છે. અને આ દર વખતની સમસ્યા છે.